એટલે ઊભી રાખ લે, એટલે ઊભી રાખ. એટલે મારે પેલા બસ સ્ટેન્ડ ઉતરવાનું હોય છો લઈને આવ્યો હોય
કાકા, તાપનું હોય, ઓથી હોય ને ઓથી હોય કરી રહ્યા છો.
તો મારે બસ સ્ટેન્ડ ઉતરવાનું, અમુક તાપલું છે ને હેડતો જ આવ્યું.
પણ કાકા, પેલા કેવું પડે, ઓથી હોય ને ઓથી હોય કરી રહ્યા છો, કોઈ તાપ ના હોય.
એટલે મેઘવા આવે હેડો પાછા.
હા, મેળવા કોઈ ના આવે, મારે પેસેન્જર છે.
ખાર તો લે, આ ભાડું હવે મારે તાપનું હેડવું પડશે. ખબર જ પડતી નહીં બુદ્ધિ ના હાલત. મારો ઓળશો હળદ ને ઉતારીને જતો રે, પેલા પાટીએ ઉતરવાનું કીધું તું. ઓહો, ગરમી કેવી પડે છે, પણ દવા દો હેડતો હવે મને. મારી ઓછી ગરમી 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 પડે છે, આખું શર્ટ પલટી ગયું આ તો. ઓહો, ગરમી જેટલી ગરમી પડે છે, કેવું ગરમી પડે છે.
મારી બેટી કોઈ ગરમી પડે છે યાર. ઘઉં હુકા દો હોદનાર તપાડું એટલે દેણું થઈ જાય, તાપ પડે છે. માપ ના સુકાવા દો, મારે તો પાસે ખાવા જોવે છે એટલે વધારે કોઈ હુકાવા નહીં યાર. હા, લઈ જાવ અંદર.
મારું બેટું પોઈન્ટ થઈ ગયું, બીજે તો જવું પડશે મારે.
ઓ તારી, આ તાપ કેટલો પડે છે લે, ઉનાળાનો છે કે વાત કરો છો લે. ઓહો, મારી નાખ એટલો પડે લે, આ તો તેતાલીસ ડિગ્રી થઈ ગયો હે. આ કૂતરા હવે ઉનાળાના. ઓ તારી, આ બૂટ નાખ્યું તો લે, બૂટે હળગી ગયું એમ જેટલી ગરમી પડે લે.
અલ્યા તારી, આ ગેસનો બાટલો ગેસ બેસ અંદર ભરાઈ ગયો તો ફૂટસી પરા સોયલે કરવા દો સોયલે. તડકે શિખર કુની મેલે આસી હોય કણ તડકે. ગરમી લ્યા. પોણી ગરમ લાઈ લ્યા. હાય, કોઈ નહીં થયું, કોઈ નહીં થયું, કોઈ નહીં થયું. અલ્યા બળી ગયા લ્યા.
મારી બેટી ગરમી પડે છે હો ભાઈ. હાય, લાવો હવે ઘઉં પેલા કમ્પ્લીટ તપી ગયા છે, લેતા ઉરા. ઓહ તારી, અલ્યા આ હું છે? આ તો મારા બેટા યાર ઘઉં આ હું બની ગયું છે? આ ધોણી બની જશે યાર. અલ્યા કાઠું કર્યું છે એકદમ હવે. મારા બેટા ગજબનું કર્યું હો. મારી બેટી કોઈ ગરમી પડે છે, આખા ઘઉં મારા બેટા જોત ખરી ચવા તપી તપી ધોણી બની ગઈ છે ધોણી. જોરે ફોન કરવા દો, ધોણી ખાવી દો અવતારી.
યા ઘરનો તાપ પડે છે અમારું વર્ષો ગોમમાં પહોંચ્યા તાણ પહોંચ્યા કે ભાઈ તે મોઘરાઈ કંકુતરી હતી કે લાડવા ખાવા આવજો. શું લાડવા ખાવા આવો? લાડવા અમીન બધું તાપનું મારું બેટું રેતળી ગયું, રેતળી હાવ ખે. બે લાડવા ખૂંદા ભરીને લાયા હતા, એ રેલી ફાટે કે નો શાપરા શું કરે, કલર કલર નીકળી ગયો બધો, લોટ લોટ વજો લાડવાનો. હા દુરજી,
હું શું કહું છું, એટલે આ ઘઉં તપ્પા મેલા તા મારા બેટા ઘઉં તો તપીને ધોણી થઈ ગઈ છે, ધોણી.
હે અલ્યા ઓય તો ધોણી પડી ગઈ, ધોણી પડી ગઈ તમાર તો એમ કહું.
ઓય ખાવા હોય તો આવતા રહો.
ઓહો આયો આયો, ધોણી તો ખાવું લાડવા ના મળ્યા પણ કોઈ નહીં.
હારું હડો આવો. હા હા બાપા તાપ પડે છે કોઈ.
ઓ બાપા રે, હજુ પડી જાય લ્યા. એ સુરઈ, ઓયા ઓયા ઓયા, આવરા આવરા, સોયલો છે આવરા.
મેથે
હું મેં ત્યાં પડી ગયા છું ઓલ્યા.
અલ્યા આ શું થયું?
અલ્યા વાયકણ લગી પ્લાસ્ટર માં જો એમાં તો બાપા.
આ બાળક આ
ઓહો ઓલ્યા કરી કરી આ તો લ્યા.
ખરી કરી નથી, એકે વગરનો તાપ પડે છે ચોત્રીસ પોત્રીસ ડિગ્રી.
ચોત્રી પોત્રી નહીં લ્યા, ચાલીસ પિસ્તાલીસ કો
ધોણી ખાવા જાવું છે ધોણી.
ચોયકણ લ્યા.
પેલા હજુરજી દહીણું કરવા બાર તે મિલ્યા તા ઘઉં તે ફૂટી ફૂટી ધોણી ચીપરી ઢીમજીન.
અલ્યા આવા તાપનું છે, ધોણી ખાવા જાઓ. એ તમે ધોણી ખાવા જાઓ તો તમારી ધોણી થઈ જાય ઢીમ દઈને.
તમે તો આ પાપડિયા શીખાઈ એમ પગ શીચી મિલ્યા હેઠા સીલ્યા ઢીમજીન.
અલ્યા પણ ગરમી ચમ આટલી પડે છે?
પણ ગરમી પડે જ કે શું કમ ફેન્સી વાળીઓ કરો છો? કોક ઝાડખા વાવો કે વૃક્ષો વાવો
સાચી વાત છે.
તે વરસાદ પડશે.
અલ્યા જોરાઈ, અલ્યા અવાજ છે ને આવે તડ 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 તડ.
હા શેનો લ્યા અવાજ?
અલ્યા કોક વરસાદ પડતો એવો લાગે લ્યા. વરસાદ નહીં પડતો?
ઉભા રહેજો લ્યા, જોવા દેજો. ઓહ તારી મેધાઈ, આ તો ગરમી પડે છે, ગરમી લોટપોટ થઈ ગયા છે લ્યા.
હા બેહો બેહો.
શું બેહે?
હું તો વિચારું છે કે મારે એસી ફીટ.
હા, ગરમી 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 પડે છે.
હા
મારો બેટો લે આ ચેનો પહેર્યો તો હોય મારા કેરબામ લે.
અલ્યા મેથઈ મારો ઓળશો, આ તો નાહડો થઈ નીકી ધચ વગરનો તમાર કેરબામ પહેર્યો તો સદન ગો ગોળિયા પછી જોકે નાહડા
ચોહી પહી તાપ લાગે, આવા નવા કેરબામ પહેરી લે, ખબર નહીં પડતી મારા બેટા.
તો આ તો કેરબામ ઢીમજીન કર્યું બરુવણી તો
પાણી બગાડ્યું મારું.
આ તો પંખો એ બળી ગયો આવા તાપનો. હું કરવાનું લે? આ તાપ ચુવો પડે છે, તાપ. પંખા આગળ તો રેવડાય નહીં. હવે હું કરવાનું? એક કામ કરું, હજુરજી એ પંખો પડ્યો ને હીરો લાવરો, એમ ઘેર જતા હું. હે, પિસ્તાલીસ ડિગ્રી, અડતાલીસ ડિગ્રી. ઓ મોજા તપાડો, મોજા તપાડો.
વાઘરે જો તો મેં લાડવા ખાવા.
અલ્યા પણ દોરાઈ, ગરમી વધારે પડશે.
હા, વધે જાય મારે ઓળશી. હા
હું થાય લે, હું થાય, હું થાય?
હા, ખબર જ નહીં.
પચાસ ડિગ્રી થઈ ગઈ, પચાસ ડિગ્રી.
અલ્યા નટાઈ આવરા આવરા ધોણી ખાવા આવરા.
આઈ ગયો, આઈ ગયો.
ભાઈ તારી નટે તો જ્યાં લ્યા. હા ओ यार, जली को आग कहते हैं और नटू को राख कहते हैं यार। आया है गर्मी का मौसम, कहाँ भाग कर जाओगे तुम यार। सब मिलके पेड़ अब लगाओ, गर्मी से ठंडक तुम पाओगे यार। तो सभी से निवेदन है कि ज्यादा से ज्यादा पेड़ लगाओ यार।